વડગામ તાલુકાના છાપી હાઈવેના નેશનલ રોડ પર નવીન પુલ બનાવવાની કામગીરી ચાલતી હોઈને આજ રોજ પુલની દિવાલ બનાવવા માટે મોટી ખિલાસરીઓ ઊભી કરી છાપરું બનાવીને મોટી દિવાલ બનાવવામાં ઊભી કરવાની કામગીરી ચાલતી હતી. તે દરમિયાન આ ખિલાસરીનું છાપરું અચાનક ધડાકભેર પડી જતા ત્યાં કામ કરતા મજૂરો દ્વારા બૂમાબૂમ થઈ જતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. જે ઘટના દરમિયાન ચાર મજૂરો ખિલાસરીના છાપરા નીચે દબાયા હતા અને ગંભીર રીતે ઘાયલ થયા હતા. જે મજૂરોને આજુબાજુના રહીશોએ બહાર કાઢવાની ભારે જ મહેનત ઉઠાવી હતી. જેમાં એક મજૂર ગંભીર રીતે ઘાયલ થયો હોય તે મજૂરોને વધુ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે અને બાકીના ત્રણ મજૂરોને પણ નાની મોટી ઈજાઓ થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. આ કામગીરી ચાલતી હોય તે દરમિયાન કોન્ટ્રાક્ટરની મોટી બેદરકારી સામે આવી છે, જેમાં ઘટના સ્થળ પર સેફ્ટી સાધનોનો અભાવ જોવા મળી રહ્યો છે. તેમજ કામગીરીના સ્થળ ઉપર ઇમરજન્સી એમ્બ્યુલન્સ કે અન્ય કોઈ સગવડ રાખવામાં આવેલ નથી. આ બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે.